વીટીવી ન્યૂઝમાં હું છું આપની સાથે રાધા. બુલેટિનની શરૂઆત કરીએ, નજર કરીશું 3 મિનિટમાં 18 ખબરો પર. રાજકોટમાં ગુંડા તત્વોની દાદાગીરી સામે પોલીસે હથિયાર હેઠળ મૂક્યા. ગુંડા તત્વો પર લગામ કસવાના બદલે લારી ગલ્લાઓ 11 વાગ્યાથી બંધ કરવા નિર્ણય. નારણપુરામાં થયેલી હત્યાનો ભેદ ઉકેલાયો. પ્રેમલગ્નના મનદુખમાં યુવતીના પરિવારજનોએ યુવકના પિતાની હત્યા કરી હોવાનું ખુલ્યું. હત્યા કરનારા 6 આરોપીઓની ધરપકડ. કચ્છના કિડાણા ગામમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓના ગેરકાયદે બાંધકામ પર બુલડોઝર ચાલ્યું. 4થી વધારે ઓરડી તોડી પડાઈ. સુરેન્દ્રનગરના સાયલામાં તસ્કરોનો તરખાટ. જાત્રા બાપુની જગ્યામાં મોડી રાત્રે ચોરી. ઘટનાની જાણ થતાં પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી. રાજ્યમાં કમોસમી વરસાદથી થયેલા નુકસાનીના સર્વે મુદ્દે રાજકારણમાં ગરમાવો. પ્રતાપ દુધાતની વિનંતીને આઘાવે યજ્ઞેશ દવેએ પ્રહાર કર્યા. કહ્યું, કોંગ્રેસે ક્યારેય ખેડૂતો માટે નથી વિચાર્યું. પ્રતાપ દુધાતના આક્ષેપ પછી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીનો આક્ષેપ, કહ્યું કોંગ્રેસ ખેડૂતોને ગેરમાર્ગે દોરી રહી છે. કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાન મુદ્દે સાધુ સંતો મેદાને આવ્યા. અમરેલીના માનવ મંદિરના મહંત ભક્તિરામ બાપુએ સહાય આપવાની સરકાર પાસે માંગ કરી. જૂનાગઢમાં ખેડૂતોએ પાક નુકસાની અંગે વિરોધ નોંધાવ્યો. મગફળીના પાથરામાં ઉગી ગયેલી મગફળીને હાર પહેરાવી મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપ્યું. જૂનાગઢના મેંદરડામાં કમોસમી વરસાદ, મગફળી, સોયાબીન સહિતના પાકને નુકસાન. સરકાર સહાય ચૂકવે તો શિયાળુ પાક ખેડૂતો લઈ શકે તેવી સ્થિતિ. ગીર સોમનાથ જિલ્લામાં કમોસમી વરસાદથી પાકને નુકસાન થતા ખેડૂતોની હાલત કફોડી. સર્વેમાં ખેડૂતોને અન્યાય થતો હોવાની ફરિયાદો ઉઠી. ઉનાના પાતાપુરના ખેડૂતોએ પાક નુકસાન સર્વેનો બહિષ્કાર કર્યો. કહ્યું, દેવું માફ કરી આપી સીધી સહાય. નાયબ કલેક્ટર, જિલ્લા ખેતી અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વરસાદે ખેડૂતોનો કોળિયો છીનવ્યો. સતત વરસતા વરસાદથી મગફળીના પાકમાં નુકસાન. તાત્કાલિક સર્વે કરી સહાય ચૂકવવાની માંગ. ભાવનગરનું નવી કામરોલ ગામની ફરતે નદીના પાણી ફરી વળતા સંપર્ક કપાયો. કોઝવે પરથી જોખમી રીતે લોકો પસાર થઈ રહ્યા છે. સુરેન્દ્રનગરના સાયલામાં કમોસમી વરસાદ. ભારે વરસાદથી રસ્તા પર પાણી વહેતા થયા તો ખેતીના પાકમાં પણ નુકસાન. અમરેલીના સરસિયા ગામે કમોસમી વરસાદથી મકાન ધરાશાયી. કાચું મકાન ધરાશાયી થતા એક મહિલાનું મોત. રાજકોટ ભાજપમાં આંતરિક જૂથવાદ વચ્ચે ફૂટ્યો લેટર બોમ્બ. મહામંત્રી અશ્વિની મેલૈયા વિરુદ્ધ ભાજપ અગ્રણીઓએ પત્ર લખ્યો. પૂર્વ ડેપ્યુટી મેયર વલ્લભ દુધાત્રાનું પણ પત્રમાં નામ. આંધ્રપ્રદેશના વેંકટેશ્વર સ્વામી મંદિરમાં એકાદશી નિમિત્તે ભક્તોની ભીડ જામતા ભાગદોડ મચી. મંદિરની રેલિંગ તૂટતા ભાગદોડમાં 9 શ્રદ્ધાળુઓના મૃત્યુ નિપજ્યા. અમૃતસરમાં પંજાબ સરકાર અને કેન્દ્ર સરકાર વિરુદ્ધ ખેડૂતોનો વિરોધ. ખેડૂતોના પ્રશ્ન ન ઉકેલાતા ઉગ્ર આંદોલન. ખેડૂતોએ ફૂંક્યા પૂતળા.